સૌપ્રથમ ઘઉંને શેકી લઈશું આપણે આજે, અને બરાબર ઘઉંની ધાણી થઈ જાય એટલે પછી એને નીચે ઉતારી આ રીતે ચેક કરી અને પછી ઘંટીમાં એને ભાખરીના જેવો લોટ એનો દરી દેવાનો છે. પછી એના અંદર ગોળનું પાણી અને તેલ મિક્સ કરીશું મોણ નાખીને, પછી બરાબર એને ચોળીશું. પછી એના આ રીતે ઢોકળા બનાવી લઈશું. પછી વડલાના પાંદા લઈ લેવાના છે આપણે, જેને ધોઈ અને સાફ કરી દેવાના છે. ત્યારબાદ બે વડલાના પાંદાના વચ્ચે એક ઢોકળું મૂકી અને આ રીતે સ્ટ્રીમમાં આપણે એને ચડવી દેવાના છે. આ રીતે ચડી જાય એટલે સરસ મજાના તૈયાર થઈ જશે. ઠંડા થવા દઈને ભાગી અને અંદર ઘી અને મિક્સ કરી અને ચોળી લઈશું. ત્યારબાદ એમાં ગળપણવાળી કઢી બનાવવાની છે આપણે, જે ગળી અને થોડી તીખી ખાટી હોય એ પ્રમાણે પતલી, અને પછી સરસ મજાનું ખાવાનું છે એને. તો આ.